આજે આપણે બનાવશું ઢોસા અને ઈડલી સાથે ખવાતી આ દાળિયા અને નારિયેળની ચટણી. આ ચટણી ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે અને સાથે આ ચટણી રોટલી સાથે પણ એકદમ સરસ લાગે છે. તો ચાલો હવે આપણે રેસીપી જાણીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો ચટણી બનાવવા માટે પહેલાં તો મેં આવી રીતે મિક્સર જાર લઈ લીધું છે અને સાથે આવી રીતે દાળિયા લઈ લીધા છે અને દાળિયામાંથી મેં ફોતરા પણ કાઢી લીધા હતા. અને હવે જેટલા આપણા દાળિયા છે તેટલું જ મેં આવી રીતે લીલું નારિયેળ લઈ લીધું છે. હવે લીલું મરચું અને આદું ઉમેરી દેવાનું છે. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો અને સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ ઉમેરી અને હવે જેટલા આપણા દાળિયા હતા તેટલું જ આપણે પાણી ઉમેરી દેવાનું છે અને હવે આપણે આને પીસી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. તેના માટે હું આને જારમાં કાઢી લઉં છું. થોડુંક પાણી આપણે આવી રીતે ફેરવી અને ઉમેરી દઈએ અને ગેસ ઉપર મેં આવી રીતે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. અને જો તમારે આ ચટણી ફરાળ માટે ઉપયોગ કરવો હોય તો તમારે દાળિયાની જગ્યાએ શિંગદાણાનો ઉપયોગ કરવાનો. તો હવે મેં આમાં રાઈ ઉમેરી દીધી છે. રાઈ થોડીક ચટકશે એટલે પછી આપણે આમાં હિંગ ઉમેરી દઈશું. અને આ ચટણીને તમારે જ્યારે ઢોસા કે ઈડલી બનાવવી હોય તો તમે આ ચટણીને પહેલેથી પણ બનાવી અને રાખી શકો છો. આ ચટણી ઠંડી થયા પછી પણ એકદમ સરસ લાગે છે. તો હવે રાઈ સરસ ચટકી રહી છે તો હું સાથે થોડી હિંગ ઉમેરી દઉં છું. સાથે આવી રીતે થોડાક મીઠા લીમડાના પાંદ અને લાલ મરચું ઉમેરી દેવાનું. આપણો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે જે આ પીસેલી ચટણી તૈયાર કરી હતી તેના ઉપર આપણે આવી રીતે થોડુંક લાલ મરચું ઉમેરી દેવાનું અને પછી આપણે આપણો વઘાર ઉમેરી દેવાનો છે. આવી રીતે કરવાથી કલર એકદમ સરસ આવે છે અને આપણું લાલ મરચું બળતું પણ નથી. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી ચટણી દેખાઈ રહી છે. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ જરૂરથી કરજો.
ચટણી છે.